નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીના ગુજરાતી વિષયના પાઠ નંબર 4, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. પાઠ નંબર 13નું સમર્થલાલ સુરણવાળાનો સન્માન સમારંભ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર 1, પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ લખો. નંબર 1, બટાકાવાળા શેઠ અને સુરણવાળા શેઠ વચ્ચે કઈ બાબતની સમાનતા જોવા મળતી નથી? જવાબ આવશે ક, ગાજરનો વિક્રમ તોડનાર. નંબર 2, પ્રભુની ઈચ્છા હરો તો સમર્થ લાલનું કર્યું સ્વપ્ન પૂર્ણ થશે. તો જવાબ આવશે બ, સવા મણનું સક્કરિયું ઉગાડવાનું. નંબર 3, પાઠના આધારે કસ્તુરી કોને કહે છે? જવાબ આવશે ક, ડુંગળી. પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દ પરથી ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. નંબર 1, ભાવનગર, ભાવનગર, રગ, ભાન, નર. નંબર 2, મનગમતું, મન ગમતું, મગન, ગમન. નંબર 3, અસાધારણ, સાધારણ, સાર, રણ, ધાર અને ધારણ. નંબર 4, કામણગારું, કામણ, મણ અને કાણ. નંબર 5, કલા પારખું, કલા પારખું, પાર અને લાખું. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. જોઈએ નંબર 1, દરરોજ સવારે વહેલા ઉઠી હું ભગવાનને પ્રાર્થના કરું છું. નંબર 2, મને ચિત્ર દોરવાનો શોખ હોવાથી હું મારી સાથે પીંછી અને રંગો રાખું છું. નંબર 3, જરૂરિયાતમંદને મદદ કરવી એ આપણી પ્રથમ ફરજ છે. નંબર 4, પરોપકારી મનુષ્ય હંમેશા બીજા ઉપર ઉપકાર કરતા રહે છે. નંબર 5, મને લાગે છે આજે વરસાદ આવવાનો છે. પ્રશ્ન નંબર 4, પ્રશ્નોના ઉત્તર લખો. નંબર 1, તમારા મતે શાકભાજીનો રાજા કોણ છે, શા માટે? મારા મતે શાકભાજીનો રાજા બટાટા છે, કેમ કે તે દરેક શાક સાથે ભળી જાય છે અને નાના મોટા સૌને પસંદ છે. નંબર 2, મળતાવડો સ્વભાવ એટલે કેવો સ્વભાવ? મળતાવડો સ્વભાવ એટલે મિલનસાર સ્વભાવ. આવા સ્વભાવવાળી વ્યક્તિ બધા સાથે સરળતાથી ભળી જાય છે. નંબર 3, કોઈ પણ એક શાકભાજી કે ફળને લગતું જોડકણું બનાવો. તુરિયું કહે હું વાકું ચૂકું મારે માથી ધરી, મારા શાકમાં સ્વાદ લાવવા નાખ મીઠું ને મરી. નંબર 4, સ્વાસ્થ્યને લગતી બે કહેવતો લખી વાક્ય પ્રયોગ કરો. નંબર 1, પહેલું સુખ તે જાતે નર્યા. નંબર 2, અલ્પાહારી સદા સુખી. નંબર 1, આપણા વડીલો કહેતા પહેલું સુખ તે જાતે નર્યા અને બીજું, મેદસ્વીતા ઘટાડવા માટે એક વાત નક્કી રાખો, અલ્પાહારી સદા સુખી. નંબર 5, પાઠમાંથી તમને કોનું ભાષણ ગમ્યું? શા માટે? પાઠમાંથી મને સમર્થલાલ સુરણવાળનું ભાષણ ગમ્યું. તેમના ભાષણમાં તેમના પરિવારના સભ્યો વિશે જાણકારી આપતા કહ્યું કે તેમનો પરિવાર વેજીટેબલ ફેમિલી છે, જે હાસ્ય નિપજાવે છે. પ્રશ્ન નંબર 3, પ્રશ્નોના ઉત્તર લખો. નંબર 1, જો વાહન વ્યવહારની સેવા બંધ થઈ જાય તો? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, જો શાકભાજી મળવાનું બંધ થઈ જાય તો? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 6, કોષ્ટક પૂર્ણ કરો. અ વિભાગ અને બ વિભાગ આપેલું છે, કોષ્ટક તમારે પૂર્ણ કરવાનું છે. નંબર 1, તે ફળ તોડ્યા, તમે ફળ તોડ્યા. નંબર 2, હું આજે છોડ રોપવા વાડીએ જઈશ. અમે આજે છોડવા રોપવા વાડીએ જઈશું. નંબર 3, પેલો પર્વત દેખાય છે, પેલા પર્વતો દેખાય છે. નંબર 4માં અમને ગુલાબ ગમે છે, મને ગુલાબ ગમે છે. નંબર 5, હું લાડુ ખાઉં છું, અમે લાડુ ખાઈએ છીએ. પ્રશ્ન નંબર 7, વર્ગીકરણ કરો. પુલ્લિંગ તો છગનભાઈ, આંબો, બાટલો, રોગ અને પંખો. સ્ત્રીલિંગ જીનલ, લાઇટ, સાડી, ખુરશી. નપુંસકલિંગ માર્કેટ, ઓશીકું, થડ, પેપર, પેટ્રોલ અને દહીં. પ્રશ્ન નંબર 8, શાકભાજીના નામ માટે તમારી સ્થાનિક બોલીનો શબ્દ લખો. નંબર 1, મરચાં, મરચાં. નંબર 2, સરગવો, હરગવો. નંબર 3, તાંદળજો, તાંજળિયો. નંબર 4, કંકોડા, કંટોલા. નંબર 5, ટીંડોળા, ટિંડોરા. પ્રશ્ન નંબર 9, કોઈ પણ બે પાત્રો લઈ હાસ્ય ઉપજાવે તેવા સંવાદની રચના કરો. તો અહીં સંવાદની રચના કરેલી છે કીડી 1 અને કીડી 2નું. પ્રશ્ન નંબર 10, તમારા વિસ્તારની તમને ગમતી શાકભાજી વિશે લખો, જે અહીં શાકભાજી વિશે લખી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.